નર્મદા જિલ્લામાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં સરકારી હોસ્પિટલમાં રૂપિયા પંદર પોઈન્ટ સોળ કરોડની સારવાર કરવામાં આવી છે. પીએમ જય યોજના અંતર્ગત આરોગ્યલક્ષી જરૂરિયાતમંદોને આર્થિક ટેકો આપવા માટે સરકારશ્રી દ્વારા જરૂર કરવામાં આવેલ આરોગ્ય કાર્ડ સંભાળીને પહેલ છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત પાત્રતા ધરાવતા દરેક લાભાર્થીઓને આરોગ્ય આવશ્યકતાઓથી વાકેફ કરવા માટે આરોગ્ય વિભાગ દ્વારા અનેક આરોગ્ય સારવારના પ્રયાસો કરી લાભાર્થીઓને પીએમજેનો કાર્ડ દ્વારા લાભ આપવામાં આવે છે. ત્યારે નર્મદા જિલ્લાના નાનોદ તાલુકાના ઉમરવા ગામના લાભાર્થી શ્રીમતી ઉતરણીબેન મગનભાઈ વસાવાએ પીએમજે યોજના કાર્ડ દ્વારા સારવારનો લાભ મેળવ્યો છે. શ્રીમતી ઉતરણાબેન વસાવાના વહાલસોયા પુત્ર શ્રી સૂર્યકાંત મગનભાઈ વસાવા યોજનાનો લાભ લઈને સ્વયં મુખે સરાહના કરતા જણાવ્યું હતું કે તેઓ ઉમરવા ગામમાં નવીનગરી ફળિયામાં આઠ સભ્યો સાથે સંયુક્ત પરિવાર સાથે રહે છે. મારી માતા શ્રીમતી ઉતરાણીબેન વસાવાને શરૂઆતમાં સાસ લેવામાં તકલીફ હોવાથી તેમને પહેલા ભરૂચ જિલ્લાના ઝઘડિયાના સેવા રૂરલ કસ્તુરબા હોસ્પિટલ ખાતે ચેકઅપ માટે લઈ ગયા હતા. ત્યાં સારવાર કરવામાં આવી હતી. તેઓને વધારે તકલીફ થતાં અંકલેશ્વરની Sardar Patel and heart institute ખાતે દાખલ કરવામાં આવ્યા હતા. આ હોસ્પિટલમાં તેઓને હૃદયને લગતી બીમારી હોવાનું નિદાન કરવામાં આવ્યું હતું. તેના માટે ઓપરેશન કરવાની જરૂરિયાત હોવાનું હોસ્પિટલ તરફથી ડોક્ટર દ્વારા કહેવામાં આવ્યું હતું, પરંતુ તેઓની આર્થિક પરિસ્થિતિ નબળી હોવાને કારણે ઓપરેશન કરવાનું પરિવાર માટે શક્ય ન હતું. સરદાર પટેલ એન્ડ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટના મારફતે એમને જાણવા મળ્યું કે આયુષ્યમાન કાર્ડ થકી એમની સારવાર વિનામૂલ્યે થઈ શકે છે. ઉતારણીબેનના પુત્ર શ્રી સૂર્યકાંત મગનભાઈ વસાવાએ જણાવ્યું કે નર્મદા જિલ્લા આરોગ્ય વિભાગની ટીમે અમારા ઘરે આવીને તમામ સભ્યોના આયુષ્યમાન કાર્ડ બનાવી આપવામાં આવ્યા હતા અને તેની સાથે આયુષ્યમાન કાર્ડની મહત્વતા અંગે સમજણ આપવામાં આવી હતી. આ કાર્ડ થકી અમે અંકલેશ્વરની સરદાર પટેલ એન્ડ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં મારી માતાનું હૃદયનું ઓપરેશન રૂપિયા છ પોઈન્ટ સાહીઠ લાખના ખર્ચે વિનામૂલ્યે સારવાર કરવામાં આવી હતી અને અમને કોઈપણ પ્રકારનો બીજો ખર્ચ કરવાની જરૂર રહી ન હતી. આજે મારી માતા અમારી સાથે સ્વસ્થ છે અને કોઈપણ તકલીફ જોવા મળતી નથી. તેઓ હવે હરીફરી શકે છે. સરકારની પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના થકી મારી માતાને ફરી નવજીવન મળ્યું તે બદલ હું શું સરકારશ્રીનો અને જિલ્લા આરોગ્ય વિભાગનો આભાર માનું છું અને દરેકે આ કાર્ડ કઢાવી લેવા અપીલ કરું છું.
મારું મારું નામ સૂર્યકાંત મગનભાઈ છે અને હું રહેવાસી ઉમરવા ગામનો છું. અને આ મારી મમ્મી છે ઉત્તરાયણબેન મગનભાઈ. એને વારંવાર દુઃખ થતું હતું હૃદયનું, તે અમે ઝઘડિયા લઈ ગયા કસ્તુરબા કસ્તુરબા હોસ્પિટલમાં. ત્યાં થોડી સારવાર કરી, અને પછી અમને કીધું કે તમે અંકલેશ્વર જતા રહ્યો. અંકલેશ્વર ગયા એટલે અમારે આયુષ કાર્ડમાં કાર્ડ છે તમારી પાસે? તો અમે કીધું હા, બતાવો. તો બતાવ્યું. એમાં મારી માનું હૃદયનું ઓપરેશન ફર્સ્ટ ક્લાસ કર્યું એ લોકોએ. તે એ લોકોએ તદ્દન ફ્રીમાં કર્યું છે અને છ લાખને સાઠ હજાર જેવો અમારો ખર્ચો થયો છે. સરકારશ્રીનો આભાર અને આરોગ્ય ખાતા ટીમનો આભાર માનું છું. અને આજે મારી મમ્મી હમણાં અત્યારે હાજી હામી થઈ ગઈ છે અને અત્યારે અહીંયા બેઠી છે.